નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સુરતના ગોડાદરા વિસ્તારમાં ગેસ લીકેજ થતાં અચાનક વિકરાળ આગ લાગી હતી અને આગમાં ત્રણ લોકો ગંભીર રીતે દાઝ્યા હતા. ખોદકામ દરમિયાન ગેસ લાઇનની લીકેજ થતાં આ દુર્ઘટના બની હતી. ઘટનાની જાણ થતાં સાથે આસપાસના લોકો ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને આગને કાબુ લેવા માટે પ્રયાસ કરવામાં આવ્યો હતો. સુરતના ગોડાદરા વિસ્તારમાં અચાનક ગેસ લીકેજ થયા બાદ આગ લાગી હતી અને આગ એટલી વિકરાળ બની ગઈ હતી કે કોઈને ખબર જ ના રહી, પરંતુ ફાયર વિભાગ સમય પ્રમાણે ઘટના સ્થળે પહોંચી થતા ત્યારે મિત્રો જતા અને કાબૂમાં લીધી હતી. તો મિત્રો, જણાવી દઈએ કે બીજી તરફ ઇજાગ્રસ્તને તાત્કાલિક સારવાર હેઠળ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ખોદકામ કરતી વખતે આ ઘટના બની હોવાનું વાત સામે આવી છે. ત્યારે મિત્રો, અચાનક આવી રીતે આગ લાગી જતા દોડધામ મચી હતી. તો ઘટનાની જાણ થતાં આસપાસના લોકો પણ મદદે દોડી આવ્યા હતા અને ઇજાગ્રસ્તને તાત્કાલિક સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. ત્રણમાં એક વ્યક્તિની હાલત ગંભીર છે અને તેને વધુ સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખસેડવો પડી તેવી સ્થિતિ નિર્માણ થયું છે. હાલમાં જે લાઇનમાં કામકાજ ચાલી રહ્યું હતું તે આ ખાલી લાઇન ત્યારે તાત્કાલિક ધોરણે બંધ કરી ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.